Botad ના ગઢડામાં ઘેલો નદી પર મસમોટો પુલ તરીકે ઓળખાતો બ્રિજ બિસ્માર રસ્તાને લઈને લોકો ત્રાહિમામ છે. ધોરીમાર્ગ ઉપર આવેલા ઘેલો નદી પર આજે મોટો પુલ આવેલો છે, જે પુલ ચારેક વર્ષ પહેલા બનાવાયો, પરંતુ આ પુલ ખખડધજ છે. પુલ પર મોટા ખાડા પડી ગયા છે, જેથી વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ગયા છે અને અકસ્માત થવાનો ભય છે. સ્થાનિકોએ અનેક જગ્યાએ રજૂઆત કરી, તેમ છતાં પણ તંત્ર આંખ આડા કાન કરી છે. ત્યારે તાત્કાલિક આ બ્રિજ પર પડેલા ખાડાનું સમારકામ થાય તેવી વાહન ચાલકોએ માંગ કરી છે.
આ રોડની જો વાત કરવી ને અમે તો ગઢડા શહેરનો મુખ્ય માર્ગ છે આ, કારણ કે ગઢડા સામાકાંઠે અને ગઢડાના તાલુકાના ગામડાઓને જે સિટીમાં જવું હોય ગઢડામાં તો મુખ્ય પુલ પુલ આ છે, રોડ આ છે. આમ જોવો તો બબે ફૂટના દોઢ દોઢ ફૂટના ખાડા પડી ગયા છે અને તંત્ર દ્વારા કાંઈ ધ્યાન આપવામાં આવતું નથી. ખાડાય બુરવામાં નથી આવતા, ખાલી કોરી ધૂળ નાખીને ખાડા નથી બુરતા. પ્રજાના પૈસા જે પ્રજા જે આપણું જે લોકો જે ટેક્સ ભરે છે એના પૈસે નગરપાલિકાના ઓફિસરો માત્ર ને માત્ર ઓફિસમાં બે.